બિપિનભાઈ મિસ્ત્રી બસો ને એક રૂપિયા આવી મામા સરકારને વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. વાહ વાહ. અમારે ન્યૂ ગોંડલવાળા મામાદેવ તેમનો બારમો પાટ ઉત્સવ તત પચીસ તારીખ પચીસ પાંચ બે હજાર બાવીસ બુધવાર અને સરનામું શિવમ અમૃત છ ટોપ થ્રીની ટોપ થ્રીની પાછળ તળાજા રોડ ભાવનગર. તો બધાયને ન્યૂ ગોંડલવાળા મામા એમના તરફથી બધાને જાહેર આમંત્રણ છે વાલા. તો બધાયને તારીખ પચીસ પાંચ બે હજાર બાવીસ બુધવાર બધાયને પધારવા વિનંતી વાલા, બધાયને પધારવા વિનંતી. ખોડિયાર માએ સાહેબ માતાજીનું માંડવું પણ છે અને બધાયને જાહેર આમંત્રણ છે. વાહ વાહ, બધાને પધારવા વિનંતી. વાહ ભાઈ, બધા માટે અહીંયા પાછળ સાની વ્યવસ્થા થઈ ગઈ છે, કાઉન્ટર ગોઠવાઈ ગયેલું છે. હા, તો જેની જ્યાં મજા આવે ત્યાં ચા પી લેજો વાલા. વાહ વાહ. પંજાવાળા મામા અમારે ધરમભાઈ ભીકડાવાળા બસો ને એક રૂપિયો મહેશભાઈ રાવળદેવને પેરવણી કરે છે. તાળી પડો જોરદાર. ધન્યવાદ. વાહ વાહ.
વાહ વાહ. સો રૂપિયા મામાના નંબર આવે, ધન્યવાદ. એકસો ને અગિયાર રૂપિયા રામના ભરોસા આવે, ધન્યવાદ. વાહ વાહ વાહ. એકાવન રૂપિયા રામના ભરોસા આવે, ધન્યવાદ. વાહ વાહ. ઓય હોડ્યું મંગાવીને હાથ હન લીલી હોડ હોય મારા પીરની. અય પછી ઓલ્યા નોબત હે નગારા પીરજી વાગતા. વાહ ભલા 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 ભલા. અમારે ઓમદેવભાઈ પોલીસ વાળા અહીંયા એકસો રૂપિયા આપી અને મામા સરકારને વધાવે. એક તાળી પડો, જોરદાર તાળી પડો ભાવ. મહિપાલસિંહ ગોહિલ પોલીસ વાળા ભરતનગર એકસો ને એક રૂપિયા આપી અને મારી ચામુંડાના નામ પર આપે. એક તાળી પડો જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. કાયમની માટે લેર કરાવો બાબા, ધન્યવાદ. વાહ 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 વાહ. ચેતનભાઈ વેગડ, વાહ, ઈ પણ સાહેબ છે સાહેબ. જોરદાર તાળીથી વધાવો. સો રૂપિયા આપી અને ભગવતી માતાજીને વધાવો, ધન્યવાદ. વાહ વાહ. ભાઈ ભાઈ એ પીરાણા જાજા બોલ્યા પીરાણા રે જાજા, રમવા આવે ઓલ્યા રમવા આવે. જય હો જય હો. ઓય નગારા વાગે પીરના નગારા વાગે, પિરાણા જાજા મારા પિરાણ જાજા જો. બાબા જહો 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 બાબા. જય પીરજી, જય પીરજી, જય પીરજી. એ પીર લીલી રે હોડ્યો વાળા. વાહ વાહ વાહ, હા મહેમદ બાબુ, હા જહો વાહ વાહ. એ દુખિયાના દુઃખને ભાંગીને ભૂકો કરે એવો અમદાવાદની માલિકા બેઠેલો ભાઈ ભાઈ. એ રમવા આવે બાબા રમવાને આવે, સરયું લેવા બાપા સરયું રે લેવા. વાહ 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 જહો. એ રમવાને આવે બાબા રમવાને આવે, ઓલિયા જાગ્યા ઓલિયા રમવાને આવે. આ કૃષ્ણા ફોટો અમારે ભાવનગર ભીમજીભાઈ પાંચસો ને એક રૂપિયા આપી, પાંચસો ને એક રૂપિયા આપી અમારે ભીમજીભાઈ મારા મામા સરકારને વધાવે. એક તાળી પાડો જોરદાર જોરદાર.
જય હો, જય હો. ઓય મોજ કરાવે બાબા, મોજ કરાવે. હા હા, જહો જહો, ભલાય ભલાય, જહો. વાહ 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 વાહ, આ બાબુ હા, જહો. ભાઈ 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 ભાઈ, જહો. હા હા હા, ભલાય ભલાય. અમારે રાજુભાઈ રાવળદેવનો ભાવ એવો છે સાહેબ. હો ભલા ભલા. અમારા અમદાવાદથી માતાજી આ બોસરાજીમાં બોલ્યા ને સાહેબ, એના વેણ ઉપર અમારા રાજુભાઈ રાવળદેવ એક હજાર ને એક રૂપિયો વધાવે છે. તાળી પડો જોરદાર જોરદાર, ધન્યવાદ. વાહ વાહ, હા હા હા, જય હો, જય હો. એક વાડી રે માયલો લીલો રે ગાંજો, વાડી રે માયલો માયલો લીલો લીલો ગાંજો, ગાજે કર્યા છે ગેલા દૂર મારી જા, ગાજે કર્યા છે ગેલા દૂર મારી જા, વાડી રે માયલો લીલો લીલો ગાંજો. જય હો, જય હો. હા માં સાઉન્ડ હા. જોગી ભી પીવે કોઈ ભોગી ભી પીવે, જોગી જોગી પીવે કોઈ ભોગી ભોગી પીવે, કોઈ પીવે રે હોશિયાર મારી જાવ, કોઈ પીવે હોશિયાર મારી જાવ, વાડી રે માયલો લીલો લીલો ગાજો. ઢોલ નગારા નો બજવાગે, ઢોલ નગારા નો બજવાગે, ઝાલરું નો રે જણકાર મારી જાવ, ઝાલરું નો રે જણકાર મારી જાવ, હે વાડી રે. વાહ જહો મારા માર્કેટ વાળા મામા, ભૂરિયા મામા જહો. વાહ વાહ, ભલા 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 ભલા. એ માર્કેટ વાળા મામાની હાજરી થઈ ગઈ ભાઈ, એટલે માટે ભાવથી હે મને લાગી તમારી ધૂન મારા મામા રે મામા. હલો, મને લાગી તમારી ધૂન મારા મામા રે મામા. હા હા હા, હે મારા મામા, હે મારા મામા, હે મારા મામા ના વિહામા, મરખી જડા રે વાળા ને.
હા રાજુભાઈ, જય હો, જય હો. હે મારા મામા, હે મારા મામા ના વિહામા, મારા મામા દેવા દેવા દેવા. જય મામાદેવ, જય મામાદેવ. વનલોકાએ વનરાયું હરગી, મેલી દિયો ને જૂના માળા માળા. એ તમે ઉડી જાવ પંખી પાંખું વાળા વાળા. હે મારા મામા, હે મારા મામા ના વિહામા, મારા મામા દેવા દેવા દેવા. ખોડિયાર પાવભાજી વાળા મામા અહીંયા ટોપ થ્રી વાળા મામા સર્કલ ને સાહેબ પાંચસો ને એક રૂપિયા આપી અને વધાવે છે. તાળી પડો જોરદાર. વાહ, અમારે સો રૂપિયા રાવળ દેવને શીખ કરાવે, ધન્યવાદ. વાહ વાહ. ખારગેટ ગેમન શાહ બાપુ નામ પર સો રૂપિયા આપે, ધન્યવાદ. વાહ વાહ, જય હો. હા હા મોજ. હા, એ જાજુ આપે મારી ભગવતી બા, જાજુ આપે મારી ભગવતી બા. અમારે સોડીવાળા મારા જજમાન છે સાહેબ, એકસો ને એકાવન રૂપિયા આપી અને મહેશભાઈને પેરાવણી કરે છે. તાળી પડો જોરદાર, ધન્યવાદ. વાહ વાહ, જાજુ આપે મારી ભગવતી બાપ, ધન્યવાદ ધન્યવાદ. હા હા, એ અહીંયા મારા ભાવથી મારા મામા સરકારની હાજરી થઈ ગઈ હોય અને એને ભાવથી રમાડતા હોય એટલા માટે એ મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે મોજ કરાવે. એ ઝઘડા રે વાળા મામા, ભૂરિયા મામા મારા મોજ કરાવે મામા, લેર કરાવે. અત્તર જોઈએ મામા, સિગરેટ જોઈએ, અત્તર જોઈએ મામા, સિગરેટ જોઈએ. ભૂરિયા મામાને ખીજડા વાળાને અત્તર જોઈએ મામા, સિગરેટ જોઈએ. ભલાય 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 ભલા ભલા જહો માતાજી આઈ શિકોતરમાં. ભલા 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 વાહ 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 વાહ. ગેમન સાહેબ બાપુ નંબર એકસો ને એક રૂપિયા, ધન્યવાદ. એ અહીંયા ભગવતી માતાજી આઈ શિકોતરમાં આવ્યા હોય તો ભાવથી તાળીનો દાગ દેજો. એવી ભગવતી માતાજી આઈ શિકોતર આવે એટલા માટે. અને પાંચસો ને એક રૂપિયો અમારે ફરમાઈશ હતી સાહેબ, મારી ભગવતી જગદંબા મોતી તળાવની પાછળ ખારવાળી શિકોતરમાના નામ ઉપર, એ ખાડીવાળી શિકોતરમાના નામ પર વાહ પાંચસો ને એક રૂપિયો તાળી પડો જોરદાર, ધન્યવાદ. વાહ વાહ. હે માડી તાંબા પિતળના માડી તારા બેડલા, માડી પાણીડા જોને હાલ્યા રે શિકોતર.
એ અહીંયા માતાજી આઈ શિકોતરમાં આવ્યા હોય સાહેબ. ભાઈ ભાઈ હા મળી હા ભલા ભલા. એ અહીંયા ભગવતી માતાજી આઈ શિકોતરમાં આવ્યા હોય અને ભગવતી માતાજીનો રાહડો ભાવથી બોલતા હોય, એ ઊભા હોય બેઠા હોય બધાયના બે હાથ ઊંચા થઈ જાય. જ્યાં લગ્ન અવાજ સાંભળતા હોય ત્યાં લગ્ન બધા અને ડાગના તાલે પાછી તાળી પાડવાની. કેવી રીતના જગદંબા? એ તાંબા પિત્તળના માડી, તાંબા પિત્તળના. હા રાજુ રાવળ હા. એ નવ નવ બેડા માડી, નવ નવ બેડા માડી, પાણી હાલે માડી, પાણી હાલે. એ જાદુ આપે મારી ભેખની શિકોતર બા, ભેખની શિકોતર મા મા. આ જણ યાર માડી, આ જણ યા ઘેલા શિકોતર મારા આ જણ યાજામાં. આય હો આય હો આય હો. સાહેબ અહીંયા અમારે અમારે રાજુભાઈ રાવળદેવ મારો ભાઈ છે, ઈ ઈ પણ કલાકાર છે સાહેબ. દુનિયામાં એનું બહુ જબરું નામ છે. એ એક હજાર ને એક રૂપિયો આપી અને માતાજી બોસરાજી માને વધાવે ને શિકોતર માને વધાવે. તાળી પડો જોરદાર જોરદાર. જાદુ આવે બા. આય હો આય હો. હા રાજુ હા. હઈ બોલો માતાજી કાકે વાહ વાહ ભાઈ ભાઈ ભાઈ. એ આવી ભગવતી માતાજી જોગમાયા હોય સાહેબ, ભાવના ભૂખ્યા હોય વાલા. વાહ વાહ ભલા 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 ભલા. અને અમારે આ પાછા રાજુભાઈ, અમારે રાવળદેવ, આ પણ રાજુભાઈ ઈ મારા મામા છે સાહેબ. એમને પણ જોરદાર તાળીથી વધાવો, જોરદાર તાળીથી. એ આની માલિકા પાછા રાવળદેવ વાપરતા બીજા બાકી ન રહેતા, કારણ કે આ લેખે જાય સાહેબ. માતાજી જગદંબા ભોસરાજી માને વધાવા. ધન્યવાદ ધન્યવાદ. વાહ વાહ. એ સિંહણ હાલે રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, ગેલા શીકોતર બૈલું મણીડા હાલી. હે મા, હે મા, આ મોજ આ. વાહ વાહ. અમારા રાજુભાઈ મારો ભાઈ છે સાહેબ, પાંચસો ને એક રૂપિયો મને પહેરાવણી કરે સાહેબ, એક તાળી પડો જોરદાર. વાહ વાહ. અને માતાજીને પણ પાંચસો ને એક રૂપિયો આપી અને રાજુ રાવળ પહેરાવણી કરે, એક તાળી પડો જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. આઠે પોર આનંદ કરાવો બાપ, ધન્યવાદ. વાહ વાહ. ભાઈ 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 જહો. એ આવી ભગવતી માતાજી ભાવથી ધન્યવાદ ધન્યવાદ. જાજુ આપે માતાજી. એ ભગવતી માં આવ્યા હોય એટલે ભાવથી સાહેબ અહીંયા આનંદ છે એવો. અમારે માતાજી અમદાવાદથી પધારેલા સાહેબ, પાંચસો ને એક રૂપિયો મહેશભાઈ રાવળદેવને પહેરાવણી કરે. ધન્યવાદ ધન્યવાદ. વાહ વાહ. જલપાબેન કિકાણી સુરત થી લાઈવ જોવે છે સાહેબ, મહેશભાઈ રાવળદેવને સો રૂપિયા પહેરાવણી કરે, એક તાળી પડો જોરદાર. ધન્યવાદ. એ જાજુ સો રૂપિયા મામાદેવના નામ પર આવે. ધન્યવાદ. વાહ વાહ. એ સેલો ભાવ હોય ને એવી ભગવતી. વાહ વાહ. બોલ શ્રી મામા દેવની. સો રૂપિયા અહીંયા ભગવતી માતાજી આવી છે ગુદરમાન નામ પર. ધન્યવાદ. વાહ વાહ.